શ્રી કૈલાશધામ શંકરાચાર્યનગર ખેડા મુકામે ભગવતી રાજરાજેશ્વરી માં ત્રિપુર સુંદરી અને માં ભદ્રકાળીના સાનિધ્યમાં ભવ્ય શારદીય નવરાત્રિ ભવ્ય આયોજન. દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતી મહારાજની નિશ્રામાં સૌપ્રથમવાર નવરાત્રિનું ભવ્ય આયોજન કરાયું. સનાતન ધર્મમાં ભગવતી શક્તિની ઉપાસનાનું પર્વ એટલે આશો નવરાત્રિ શ્રી શારદાપીઠ દ્વારકાની શાખા શ્રી કૈલાશધામ શંકરાચાર્યનગર ખેડાના ઉપક્રમે અનંત શ્રી વિભૂષિત પશ્ચિમામનાય સામવેદીય દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતી મહારાજની નિશ્રામાં આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં ખેડા નડિયાદ હાઈવે ઉપર રઘ- રઘવાણજ પાસે આવેલ શંકરાચાર્ય નગર મુકામે ખૂબ ભવ્યતાથી ભગવતી રાજરાજેશ્વરી માં ત્રિપુર સુંદરી અને ભગવતી માં ભદ્રકાળીની પ્રાણ પ્રતિષ્ઠા જગતગુરુ શંકરાચાર્યજી મહારાજના સાનિધ્યમાં યોજાઈ હતી. ત્યારબાદ સૌપ્રથમ વાર ભવ્યાતિ નવરાત્રિ મહોત્સવનું આયોજન જગતગુરુ શંકરાચાર્યજીના ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. નવરાત્રિના નવ દિવસમાં પ્રતિદિન ભગવતી મંદિરમાં પૂજન અર્ચનનો ક્રમ રહેશે. પ્રતિદિન સાયકાળમાં છ થી આઠ વાગ્યા સુધી જગતગુરુ શંકરાચાર્યજી મહારાજના સાનિધ્યમાં સત્સંગ ભજનનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આઠથી દસ સુધી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિ દરમિયાન નવ દિવસ અખંડ ઘી અને તેલના દીવાના કળશની સ્થાપના કરવામાં આવશે. દુર્ગા સપ્તશતી પાઠ, લલિતા સહસ્ત્ર અર્ચન, હવનાષ્ટમીના દિવસે નવચંડી યજ્ઞ એવા અનેક ધાર્મિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવ દિવસ કળશ સ્થાપનામાં પણ યજમાનો ભાગ લઈ શકે છે. નવરાત્રિ અનુષ્ઠાનને સફળ બનાવવા માટે ખેડા આસપાસના ગ્રામ્ય વિસ્તારના શિષ્ય મંડળ ભારે જહેમત ઉઠાવી રહ્યું છે. જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ નવરાત્રિ અનુષ્ઠાનમાં સર્વ સનાતની જનતા સામેલ થવા માટે શ્રી શારદાપીઠ દ્વારકાનું ભાવભર્યું નિમંત્રણ છે.
અ, દ્વારકા શારદાપીઠ દ્વારકા મારું નિવાસ છે. અત્યારે અમે ખેડામાં અહીંયા નવરાત્રિ મહોત્સવ નિમિત્તે પધાર્યા છીએ. શ્રી કૈલાશધામ શંકરાચાર્ય નગર ખેડા મુકામે ભગવતી રાજરાજેશ્વરીમાં ત્રિપુર સુંદરી ભદ્રકાળીના સાનિધ્યમાં નવરાત્રિનું આયોજન આપણે અહીંયા કરવામાં આવ્યું છે. અ, સનાતન ધર્મમાં ભગવતી શક્તિનું ઉપાસનાનું પર્વ છે અને આસો નવરાત્રિ શારદા દ્વારકાપીઠ શાખાના શ્રી કૈલાસ ધામ શંકરાચાર્ય નગરમાં ઉપક્રમે અનંત શ્રી વિભૂષિત પશ્ચિમનારાયણ સામવેદી દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજના નિશ્રામાં આયોજન કરવામાં આવ્યું છે. અને આ નવરાત્રિ આપણે બાવીસ નવ બે હજાર પચીસને સોમવારથી ચાલુ થઈ અને બે હજાર દિનાંક બે દસ બે હજાર પચીસ ગુરુવારના રોજ એનું સમાપન થશે. પ્રતિદિન સાંજે છ થી આઠ ગુરુજીનું પાવન નિશ્રામાં ભવ્ય પૂજન, પાવન સાનિધ્યમાં દિવ્ય સત્સંગ પણ કરવામાં આવશે.
શ્રી શંકરાચાર્ય નગરમાં દરેક ભાવિક ભક્તોને આનો લાભ લેવા માટે અમે અનુરોધ કરીએ છીએ. અહીંયા આપણે અખંડ જ્યોતિનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એમાં ઘીની જ્યોતિ છે અને તેલની પણ જ્યોતિ છે. અનુકૂળતાએ યજમાનશ્રી એમાં ભાગ લઈ શકે છે.
મારું નામ સંજયભાઈ રાવ અને જગતગુરુ શંકરાચાર્યજીનો શિષ્ય. કૈલાસધામ શંકરાચાર્ય નગર ખાતે દ્વારકા અનંત વિભૂષિત શ્રી દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ જ્યારે પ્રથમ નવરાત્રિ જ્યારે અહીં કરી રહ્યા છે, ત્યારે અહીંયા ભગવતી રાજરાજેશ્વરી ત્રિપુરા સુંદરી માતાજીનું મંદિર, ભદ્ર.